લોકસભામાં શ્વેતપત્ર રજૂ થયું હતું અને એ જ શ્વેતપત્રને લઈ સીઆર પાટીલનું હવે નિવેદન સામે આવ્યું છે. જોકે આપને એ પણ જણાવી દઈએ કે સીઆર પાટીલે વિપક્ષ પર નિશાન પણ સાધ્યું હતું. જ્યારે શ્વેતપત્ર રજૂ થયું ત્યારે કોંગ્રેસ દ્વારા બ્લેક પેપર જાહેર કરવામાં આવ્યું હતું. એ સમયે પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા હતા, પરંતુ હાલ સીઆર પાટીલનું નિવેદન સામે આવ્યું છે. 2004થી 14 સુધીમાં યુપીએ શાસનમાં આર્થિક સ્થિતિ નબળી પડી. યુપીએ સરકારમાં બેન્કિંગ સેક્ટરમાં સંકટ હતું. યુપીએ સરકારમાં રૂપિયો પણ ગગડ્યો હતો.
યુપીએ સરકારમાં જે નુકસાન થયું છે એ મોદી સાહેબની એનડીએની સરકારમાં એ અમે સંકટને પાર કરી દીધું છે અને અર્થવ્યવસ્થાને સર્વાંગીણ વિકાસની સાથે સાથે ઉચ્ચ વિકાસ પથ પર મજબૂતી સાથે મૂકવામાં આવ્યું છે. એ જોવાનું છે કે આપણે 2014 સુધી ક્યાં હતા અને હવે ક્યાં છીએ. આ શ્વેતપત્રના મુદ્દાઓ છે. શ્વેતપત્રમાં કહેવામાં આવ્યું છે કે યુપીએ સરકારે દેશનો આર્થિક ઢાંચાને કમજોર કર્યું છે. યુપીએ કાળમાં રૂપિયામાં ભારે ઘટાડો થયો હતો. બેન્કિંગ સેક્ટર એ સંકટમાં હતું. વિદેશી મુદ્રા ભંડારમાં ખૂબ મોટો ઘટાડો થયો હતો. મોટું દેવું કરવામાં આવ્યું હતું. રાજસ્વનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્વેતપત્ર અનુસાર યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓને સુવિધાજનક બનાવવામાં નિષ્ફળ રહી અને એની જગ્યાએ યુપીએ સરકારે એવી મુશ્કેલીઓ પેદા કરી કે જેને લીધે અર્થવ્યવસ્થા શાંત થવા લાગી.